માત્ર જાહેરાત જેવી સરકાર છે ખેડૂતોને કેવી રીતે હેરાન પરેશાન કરવા ખેડૂતો કેવી રીતે ખેતી છોડે અને ખેડૂતો કેવી રીતે બરબાદ થાય માત્ર એના પ્રયત્નો કરે છે આપ સૌ જાણો દસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હતી એ બંધ કરી દેવામાં આવી ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે એ માત્ર ને માત્ર કાગળ ઉપર બે વર્ષ સુધી પરિપત્ર થી આ યોજના ચાલી ત્યાર પછી ગુજરાતના તમામ ખેડૂતો રામ ભરોસે છે જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાતના કાર કાર લઈને છો અને અને તમારી રીતે ઠોકર લાગે એનો વીમો થાય એવી જ રીતે ખેડૂતના ખેતરમાં રહેલા પાક એની ઉપર દુષ્કાળ પડે અતિવૃષ્ટિ થાય કે કમોસમી વરસાદ થાય તો એના માટે ખેડૂત પ્રીમિયમ ભરતો હતો અને પ્રીમિયમ ના આધારે એને વીમો મળતો હતો પણ સરકારે આ પહેલા તો વીમા યોજના બંધ કરી દીધી છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના ખેડૂતો રામ ભરોસે છે આ પરિસ્થિતિમાં માર્ચ બે હાજર કમોસમી વરસાદ થયો એમાં સરકારે લગભગ બે મહિના સુધી સર્વેના નાટકો કર્યા ત્રણ કે ચાર પ્રેસ કોન્ફરન્સો કરી અને છેલ્લા બે વર્ષથી સરકાર ને જયારે પૂછીએ માર્ચ બે હજાર ત્રેવીસનું કમોસમી વરસાદના પેકેજ નું શું થયું તો એમ પાઇપલાઇન માં છે આવું બે વર્ષથી માં છે એનો છેડો જ નથી આવતો ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટ ની અંદર જે અતિવૃષ્ટિ થઈ આ અતિવૃષ્ટિ ચારસો ટકા સુધી વરસાદ થયો છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો સરકારે જુલાઈ મહિના માટે ત્રણસો પચાસ કરોડ અને ઓગસ્ટ મહિના માટે ચૌદસો ને ઓગણીસ કરોડ એમ ટોટલ જુલાઈ ઓગસ્ટ નું સત્તરસો ને ઓગણસિત્તેર કરોડો નું પેકેજ જાહેર કર્યું પણ આજની તારીખમાં ચારસો કરોડે સરકારે એમાંથી ચૂંકવા નથી ઓક્ટોબર બે માં જે કમોસમી વરસાદ થયો એનું પેકેજ આજની તારીખમાં બે મહિના સર્વે કર્યા પછી એ પાઇપલાઇનમાં છે એટલે તમે જો માર્ચ બે હજાર ત્રેવીસ નું પેકેજ પાઇપલાઇનમાં ઓક્ટોબર બે હજાર ચોવીસ નું પેકેજ પાઇપલાઇનમાં અને અત્યારે ત્રણ ઓક્ટોબર થી લઈને અત્યાર સુધી સળંગ કમોસમી વરસાદ અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં પડે જ છે સતત પડે છે કેરી હોય દાડમ હોય પપૈયા હોય કેળ હોય આ તમામ બાગાયતી પાકો

તો જેવી રીતે તમે ચોવીસ કલાકમાં નક્કી કરી લેતા ચણા રાયડો કે નથી વાવેલો એવી અત્યારે નુકસાન છે ખેડૂતના ખેતરમાં આંબાનું નુકસાન છે તલ નુકસાન છે કેળ નુકસાન છે ચેક કરો અને ખેડૂતોને તાત્કાલિક વળતર આપો આ નહીં કરે સરકાર સરકાર માત્ર અહીંયા કોણીએ ગોળ ચોંટાડશે જે કોઈ દિવસ ખેડૂતને સ્વાદ જ ના આવે એટલે સરકાર પાસેથી કોઈ અપેક્ષા નથી માત્ર એટલી અપેક્ષા છે કે ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડવાનું બંધ કરે